Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા સાતથી ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ફેસ્ટિવલના ફુગ્ગા ઉડાડીને પ્રારંભ કરાવ્યો. આ સમયે તેમના સંબોધનમાં તેઓએ કહ્યું કે દર વર્ષે વધુને વધુ પતંગબાજો આવે છે. પતંગ રસિકોનો આંકડો વધતો જાય છે. ગુજરાતમાં પતંગોનો અનેક ગણો વેપાર વધ્યો છે અને શ્રમજીવીઓને રોજગાર મળી રહે છે. તેઓએ એમ પણ કહ્યું કે ગુજરાતે પોતાની સંસ્કૃતિ હંમેશા આગળ વધારી છે. આ ઉત્સવમાં અનેક લોકો ભાગ લેશે. પતંગ પર્વને પીએમએ વિશ્વ ખ્યાતિ અપાવે છે અને લોકોમાં તેનો આનંદ અનેરો હોય છે. આ પતંગ મહોત્સવમાં પંચાવન દેશના એકસો ત્રેપન પતંગબાજ ભાગ લેશે. બાર રાજ્યના અડસઠ અને ગુજરાતના આઠસો પાસઠ પતંગબાજ પણ ભાગ લેશે. જે દેશ આ પતંગ ઉત્સવમાં ભાગ લેવાના છે તેમાં ફ્રાન્સ, તુર્કી, યુક્રેન, સ્પેન, શ્રીલંકા, થાઇલેન્ડ સહિતના પતંગબાજો આવશે. અમદાવાદ સહિત રાજકોટ, સુરત, વડોદરા અને વડનગરમાં પણ આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં પતંગ ઉત્સવની સાથે તમે હસ્તકલા અને ફૂડ સ્ટોલની મજા પણ માણી શકશો. આ સિવાય તમે પતંગ મહોત્સવ દરમિયાન આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય પતંગબાજો દ્વારા પરેડના આયોજનને માણી શકશો. તદુપરાંત પતંગ મહોત્સવ દરમિયાન સાતથી તેર જાન્યુઆરી સુધી દરરોજ સાંજે સાતથી નવ કલાકે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું છે. પતંગ મહોત્સવમાં અમદાવાદ, સુરત, ગાંધીનગર, રાજકોટ, અમરેલી, આણંદ, ભાવનગર, ભુજ, દાહોદ, જામનગર, કલોલ, મેંદરડા, માંડવી, મુન્દ્રા, નવસારી, પાટણ, રાણપુર, સાવરકુંડલા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, થાનગઢ, ભરૂચના સ્પર્ધકો ભાગ લેશે. આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ પણ રામમય બન્યું છે. સુરતના પતંગબાજો અયોધ્યા થીમના પતંગ લાવ્યા છે. આ સાથે જ જય શ્રી રામ અને સનાતન ધર્મના પતંગ લઈને પતંગબાજો તૈયાર છે. કેટલાક લોકોએ ભગવાન શ્રી રામના પણ પતંગો બનાવ્યા છે. તારીખ આઠ જાન્યુઆરીએ વડોદરા, નવ જાન્યુઆરીએ એકતાનગર અને દ્વારકા, દસ જાન્યુઆરી સુરત અને રાજકોટ, અગિયાર જાન્યુઆરી ધોરડો અને વડનગર, બાવીસ જાન્યુઆરીએ નડાબેટ ખાતે પણ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.